પગાર કેટલો થાય અને મહિને કમાણી કેટલી થાય અને યુટ્યુબમાં કેટલું ઓલું એ બધું આજે કહી દેવાનું.
હાલો તો જો આપણે આવી ગયા છે પૈસા.
તમારો વિડીયો બહુ ગમે છે અને દેશી અને ગામડાનો.
મિતાલી તો કાર ની ગણે હવે. મિતાલી પૂરા છે કે નહીં મિતાલી?
એટલા બધા.
તો પણ આમ થપ્પો તો કવડો મોટો છે તો.
એટલું કેટલું હશે એમ કાંઈ દસ હજાર તો થયા નહીં, કે વીસ હજાર છે નહીં, એનાથી વધારે છે. એવું થાય. આજ તો આપણે કહી દેવું છે કે કેટલા પૈસા આવ્યા છે એમ.
ઓય બાપા, મિતાલી કેટલો પગાર થયો?
મને ખાસ બધી ખબર છે, પણ હું કરવા બધા કહેતા નહીં કહું.
નાનો એવો પ્રોબ્લેમ તો આગળ આવી ગયો તો આપણે, પણ હવે તો એવો કઈ નાનો કે મોટો પ્રોબ્લેમ કાંઈ અમારી ચેનલમાં આવશે નહીં.
હેલો YouTube ફેમિલી, કેમ છો બધા? મજામાં? અમે પણ મજામાં છીએ. તમે બધા મજામાં જ હશો. તો બધાને જય માતાજી અને રામ રામ ને સીતારામ માતાજી. બધાને હાજર રાખીએ શુભેચ્છા આપું છું. તો જો આપણે તો આજે ખાઈ પીને થઈ ગયા છે નવરા અને બપોર થઈ ગયા છે, તો એમ થાય કે બપોરે કેમ વ્લોગ ચાલુ કર્યો. તો આજે તો વિડીયો તો થોડો જાજો, કાંઈ બીજું બનાવવાનું નથી ઘરકામનું, કેમ કે ઘરકામ આપણે બધું થઈ ગયું છે અને ખાઈ પીને નવરા થઈ ગયા છે. અને આજે તો છે ને આપણે કેટલા સમયથી ત્રણેક ચારક મહિના થઈ ગયા તેદુનું આપણે Payment નથી ઉપાડ્યું. તો આજે તો આપણે શું કહેવાય બે દિવસ પહેલાં જ તે ખાતામાં આવી ગયું હતું, તો આજે ઉપાડવા જવાનું છે, કેમ કે અત્યારે મંદી આવે છે તો થોડું બધું વાપરવા જોઈએ ને, તો નટરાજ અમારે ઉપાડવા જાહે. તો કેટલું આવશે ને એ તો આપણે આવી જાય ને પછી ખબર પડે, કેમ કે બે ત્રણ મહિનાનું ભેગું છે, આપણે કાંઈ ઉપાડ્યું નહોતું. તો હવે ફાઇનલી આજે વારો આવી ગયો છે, કેમ કે અત્યારે મંદી આવી ગઈ છે. બધા કામમાં કેમ જાય એમ અમારે મંદી આવી ગઈ, બધા કપા મૂક્યા ને. તો હવે આપણે છે ને Payment ઉપાડી આવે નટરાજ, તો જો એ ખાઈ પીને થઈ જશે નેવરા. હા,
તો બધા મિત્રોને જય માતાજી. તો તમારા સાથને સપોર્ટથી તો અમારે જો આ બીજો પગાર કે બીજું Payment વચ્ચે એક આપણે આવી ગયું હતું, આપણે ઉપાડ્યું, પણ આપણે વિડીયો નહોતો બનાવ્યો, ઉપાડ્યું તો ખરું, પણ આ બે ત્રણ મહિનાનો ભેગો જોશે પગાર કહો તોય ભલે, યુટ્યુબનું Payment કહો તોય ભલે, તો કેટલું આવ્યું નહીં ખાસ કરીને તમને પછી આપણે કહીશું. અત્યારે જઈએ આપણે ફટાફટ બેંકે, કેમ કે અમારા ગામમાં કે બેંક છે નહીં, બાજુનું ગામ છે અમારે પિત્તલપુર, ત્યાં છે, આપણે એટીએમથી ઉપાડ લઈશું. કેટલું આવ્યું નહીં પછી આપણે આવીને કહીશું.
કેટલું આવ્યું ને એ આપને કહેશું અને યુટ્યુબમાં અમે કેટલું કમાઈને એ પણ તમને જાણવા મળશે. અને દર મહિને અમારે યુટ્યુબમાં કેટલી કમાણી થાય તો એ પણ કહેશું. જો હવે Payment ઉપાડી આવે ને પછી આપણે વાતચીત કરીએ, કેમ કે અત્યારે Payment તો છે નહીં, નકર એમ કહીએ કે એટલા કમાઈ છે ને એટલા આવે છે. તો આખલે તો છે ને આપણે ત્રણ મહિનાનું છે ને એટલે કેટલું બધું આવશે ને એ કહી દઈશું, અને ત્રણ મહિનામાં મહિને મહિને કેટલો પગાર પડે ને એ પણ કહેશું. આ તો બફાઈ ગયું તો આ દાંત કાઢે કા.
હા ના, આજ તો છે ને ભાઈ મોટો પગાર આવવાનો છે, કવડો મોટો આવશે ને પછી આપણે કહીએ. આપણે અત્યારે મને ખબર છે, મને ખબર છે, પણ નીતુને ખબર નથી, આપણે એને કીધું નથી, એમ કે આપણા ખાતામાં જમા થાય છે તો મને જ ખબર હોય કેટલું Payment પડ્યું, એ કેટલા ડોલર,
તો મારે છે ને હવે મારે ખાતું બનાવી લેવું છે, એટલે મારે તો કાંઈ ઉપાધિ નહીં. આ તો આપણને એમ કે કે હું Payment ઉપાડવા જાવ હોય કે આપણે કેટલું આવે ને હમણાં તને કહું એમ, આપણે કે નહીં એને ખબર હોય ને તો
કેટલા ડોલરનું કેટલા પૈસા આવે ને એક ડોલરના કેટલા પૈસા બને ને એ આપણે આજ માહિતી આપશું. અમુક નાના નાના યુટ્યુબર હોય એને ખબર ન હોય કે એક ડોલરના કેટલા પૈસા થાય.
સાચી વાત છે, બહુ
આપણે તો આપણે આપણે બધા એવું જ સમજે અમેરિકન ડોલર કે ભાઈ પચાસ રૂપિયા ભાવ હોય, બાવન હોય, સાઠ હોય, એવી રીતે સમજે. પણ આ એવી રીતે નથી, આ ડોલરના ભાવ કંઈક થોડાક વધારે છે.
અલગ છે.
પછી આપણે જણાવશું, પહેલાં Payment ઉપાડીએ ને પછી કહીશું.
અને Payment કેટલા સમય ખાતામાં પડે અને કેટલા ડોલર બને તારે Payment બને ને એ બધું કહેતી છે.
હા, કેટલી તારીખે Payment આપણા ખાતામાં જમા થાય, કેટલો ટાઈમ આપણું Payment હોલ્ડ, મતલબમાં શું કે વેટિંગમાં રહે Payment આપણું એક મહિનો જમા રહે, પછી બીજા મહિને આ ડોલર આ મહિને આપણે કદાચ એટલા ડોલર થઈ ગયા કે નહીં, સો ડોલર ઉપર થાય કે નહીં, કે આ મહિને આપણે હાલો સો ડોલર થઈ ગયા તો એ આ મહિને આ મહિનાની એકવીસથી પચીસ તારીખ સુધી જમા થાય. પણ આ મહિને આપણે એ ન આવે, એક મહિનો હોલ્ડમાં પીડ્યું રહે, મતલબ અહીંયા પીડ્યું રહે, આવતા મહિને આવે એવું હોય. એ પછી તમને જણાવો, અત્યારે તમને કંઈ ટપ્પો નહીં પડે.
હા તો સારું, હાલો ઉપાડી આવો.
હારું હાલ હું ફટાફટ નીકળું ને પછી મળી આવે. આપણે આવી ગયા છીએ પિથલપુર. પિથલપુર બેંકે આવ્યો છે, એટીએમ લીધું હાથમાં. તો આપણે જો એટીએમમાંથી ઉપાડવાના છે, બેંક અહીંયા બાજુમાં છે. આપણે ફટાફટ જઈએ એટીએમ, પૈસા ઉપાડીને પછી ભાગી ગયા. અંદર આવી ગયા છે ને હવે ઉપાડી લઈએ, એટીએમ નાખીએ આપણે ફટાફટ ઉપાડી. જો આવી રીતનું હોય એટીએમ તો બધાને ખબર જ આવતી છે. હારું હાલો પૈસા ઉપાડી લઈ પછી બતાવું તમને. હાલો તો જો આપણે આવી ગયા છે પૈસા, તો Payment આવી ગયું છે ને કેટલા આવ્યા નહીં આપણે ઘરે જઈને બધા. તો આપણે ગયેલા હતા પિથલપુર, તમને ખબર જ હશે, આપણે Payment ઉપાડવા ગયેલા હતા. તો નીતુનો ફોન આવ્યો કે આપણે આવ્યા છે સબસ્ક્રાઈબર, ફટાફટ આવો તમે, કે મહેમાન આવ્યા છે. તો ક્યાંથી આવી આપણને ખબર તો છે નહીં, ફટાફટ ભાગી આપણે ઘરે. જો પિથલપુરથી આવી ગયા છે અને મહેમાન આવેલા હતા. ભાઈ બેઠા છે, કેમ છો ભાઈ, મજામાં?
આવો, મજા મજા.
સીતારામ બેન મજામાં?
સીતારામ.
સીતારામ. તો શું કહેશો બેન?
અમે તમારા વિડીયો રોજ જોઈએ છીએ અને લાઈક પણ કરીએ છીએ અને અમને તમારો વિડીયો બહુ ગમે છે અને દેશી અને ગામડાનું અને વાતાવરણ અને બહુ ગમે છે અને અમે પણ ગામડાના જ છીએ એટલે ગામડાના માણસો અમને ગમે અને તમારો સ્વભાવ, તમારો વિડીયો રોજ જોઈને બહુ અમને મજા આવે છે. એટલે આજે અમે એના ઘરે એની મુલાકાતે અમે આવ્યા છીએ અને બહુ મજા આવી, બહુ આનંદ થયો.
બીજું કહેવાનું કે અમારા ભાઈની ને અમારા બેનની એનિવર્સરી છે. Happy એનિવર્સરી બેન.
ખૂબ ખૂબ ધન્યવાદ.
બેન અમારા વિડીયો ડેલી જોવે છે, દિલથી આભાર. આવી રીતે સપોર્ટ આપતા રહેજો.
એને રોજ મને કહેતી હતી કે તમે વિડીયો જોજો, આ બધો વિડીયો મારી બેન સાવરકુંડલા રીના જોશી કરીને છે, મારી બેન, એને મને કીધું હતું કે તમે વિડીયો જોજો એ કે, પછી ત્યારથી અમે ચાલુ કર્યો એનું જોવાનું.
હા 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 એ પહેલાં આપણે પિથલપુર ભેગા થયા હતા નહીં?
હા,
હા, ભેગા થયા હતા ત્યારે મને કીધું હતું કે આ ભાઈ વિડીયો બનાવે છે.
ના ના, સારું કામ છે.
આજે અમે ગોપનાથ આવ્યા, અમારી એનિવર્સરી છે તો કીધું કે આજે મળી આવીએ આપણે.
અને દાદાના દર્શન માટે આવ્યા હતા અને એવું થયું કે ભાઈ વચ્ચે જઈ આવીએ તો તમારા પરિવારને પણ મળી લઈએ.
હા એમ. હવે તો બીજી વાર આવો એટલે આપણે જમવા રોકાવાનું છે, બરોબર ને બેન?
ના ના, આવશું
હે
ચોક્કસ આવશું, ચોક્કસ સાહેબ.
આવશું, જરૂર આવશું.
આપણે શિયાળો પૂરો ન થાય ને ત્યાં આવજો, આપણે આખા રીંગણા રીંગણાનું
ના ના, આવશો.
ઓળો રોટલો રાખશું એક દિવસ, જરૂર આવશું.
ઓળા ખવડાવે છે. હા એમ.
હું તો એમ જ કહું આજ રોકાઈ જાવ, બીજું
ના ના, તમે એક વખત આવી જાઓ પેલા અમારા ઘરે, ચા પાણી પી જાઓ, જમી જાઓ, પછી અમે આવીએ એક વખત.
તમે એકવાર ભાગરોડ આવી જાઓ અને
એવું કાંઈ ન હોય, તમે જાઓ અમે જમી જાય પછી તમારે આવો.
અમારે તો અહીંયા આવવાનું જ હોય, મહિના બે વાર તો અમે હોઈએ જ અહીંયા.
એમ નહીં, તમે અત્યારે આવ્યા છો તો અત્યારે જવાનું નહીં, અત્યારે રોકાઈ જવાનું.
ના, તમે કીધું એમાં બધું આવી ગયું, તમારો ભાવ છે બહુ, એટલે અમને બહુ મજાનો આનંદ આવ્યો તમારી સાથે મળીને એમ કે.
ના ના, આવશું. અમે અત્યારે મુશ્કેલી છે પણ પછી આવશું પાછા.
કાંઈ નહીં, આપણે
એટલે બસ
સારું તો બીજું
છે ને સાહેબ આપણે નોકરી કરે કે એટલે રવિવાર જોઈને આવશે ગમે ત્યારે.
આવો ને આવો આનંદ રહે એટલે મજા.
હા, બસ બસ, એ તો.
<laughs> આવજો સાહેબ, બરોબર ને?
ના ના ના, આવશું આવશું, પાકું.
પાક્કો તો મહેમાન આવેલા હતા, મહેમાન આપણે વળા દીધા છે, આવી ગયા છે આપણે પાછા ઘેરે. તો ઘેરે આવે ને તમારે કેવલને મિતાલીને બંને ભણીને આવતા છે. તો આપણે બીજું કહેવાનું ખાસ, આપણે જો Payment આવી ગયું છે, આપણે બેંકમાંથી ઉપાડી આવે છે. કેવલને મિતાલીને બેને ખબર નથી આ શેનું Payment છે, કયા પૈસા છે. તો આપણે હવે કહી અને કેટલી ખુશી થાય નહીં તમને આપણે બતાવીએ. તમારે કેવલભાઈ તો જો આવીને તરત લેશન હોય અમારે, તમને બધાને ખબર હતી. મિતાલી બેન અહીંયા ઊભા છે, આ એના મમ્મી ને રિયાનભાઈ અમારે જો રમે એકલા એકલા કાંઈ.
સાયકલ હાકે હે
હે તો કેવલને મિતાલીને કાંઈ ખબર નહીં હોય ને?
એને નહીં ખબર.
કેવલને મિતાલીને કાંઈ ખબર નહીં, ખબર છે તમને? હે તો પાછું Payment આવી ગયું આપણે યુટુબમાંથી છે. કેટલા બધા છે જો
કેટલા હશે ચાલ ગણી તો.
અહીં પેલા લક્ષ્મીજીને ગણવાના હોય તું ગણ.
મને તો નથી આવડતા, તું ગઈ.
એમ. કેવલને તો ગણતા નહીં આવડતા, તું ગણે એમ કે છે. કેવલભાઈને જો ગણતા, કેવલ તને ગણતા નહીં આવડતા ભાઈ? નહીં તો આમ કેટલી ખુશી થાય Payment આવી?
આમ તો જેટલી ખુશી થાય એટલે તમારા લીધે સાહેબ છે ને. આ પેલું આ પેલું Payment આવું ને આ બીજું આવી ગયું ને ત્રીજું આવશે તો સપોર્ટ કરજો, તારે જ આવશે.
બીજું બીજું સાચી વાત છે કેવલભાઈ, વાહ વાહ વાહ. હા કેવલભાઈ લેશન ગણે. તો મિતાલી બેન જો ગણે છે, ક્યારના ગણે મિતાલી તો ઘા નહીં ને આપણે બધું.
હા, ઘડે ઘડી તમને કે કેટલા હજાર આવી ગયા, મારી પેલા એને ખબર પડી જાય.
એવું છે, એવું છે. તો મિતાલી બેન જો Payment ગણે છે.
મિતાલી કહે જેમ તેમ નહીં હો, હમણાં બધો હિસાબ કરી નાખશે, હોશિયાર છે.
હે
અમારે દુકાને બે મિતાલી, અને પપ્પા ન હોય એટલે દુકાને ઈ સંભાળે.
એવું છે. તો મિતાલી બેન જો હોશિયાર છે એમ કે. તો મિતાલી તો કાર નહીં ગણે હવે. મિતાલી પૂરા છે કે નહીં મિતાલી?
ઓહો, એટલા બધા, એટલા બધા.
હે
મને તો ખબર પડી ગઈ છે, મને તો ખબર પડી ગઈ, પણ મારા મમ્મીને ગણવા દઈએ આપણે, એને કેટલું આવડે આપણે જોઈ લઈએ.
લે વાહ,
હાલ
આવડે નહીં એમ મારે તો વાત કરે.
કેટલો તો પણ આમ તો થપ્પો તો કવડો મોટો છે તો.
હાલે લ્યો ગણો.
હે
તો આમ જો એટલું છે તો તમને તો આઈડિયા આવી જ ગયો હશે કે આ એટલું એટલું કેટલું હશે એમ.
હમ
કાંઈ દસ હજાર તો છે નહીં કે વીસ હજાર છે નહીં, એનાથી વધારે છે, એનાથી વધારે હશે.
સાચી વાત,
હવે આપણે છે ને ગણી લઈએ. મિતાલી ગણ્યા પણ કીધું નહીં, બોલો એવા માણસ છે બાપ દીકરી બે. તો ફટાફટ ગણવા મળવું કે કે ઘણા બધા છે, વાર તો લાગે.
સાચી વાત છે. જો નહીં તો ગયા ઘા ગણવા Munny છે. મનમાં મનમાં ગણે તો સંભળાવતી ને બીજાને બીજાને ખબર પડી જાય એમ કે મનમાં મનમાં ગણે જોઈ લાય. પૂરા થઈ ગયા કેટલા છે ગણ્યા કે?
પૂરા થઈ ગયા પૈસા તો ગણી લીધા છે, કેટલા છે એ આપણને ખબર પડી ગઈ છે. તો અમારે રિયાનભાઈ રો મળ્યા ને એટલે આપણે ઘડી કાંટો મરાવવો પડશે. અને કેમ કે અત્યારે કોના છે ને આપણે બધા રમાડતા હોય ને તો ભાઈને ટેવ પડી ગઈ છે. તો છે ને કેટલા પૈસા છે ને આપણે ફાઇનલ આટલા કહી દેવું છે. એ તો બધાને તમને કીધું છે કેટલા મહિનાનું છે એમ. તો આપણે ફાઇનલ ગણી લીધા છે ને આપણે તો કહી દેવાનું છે કેટલા છે એમ. તો કેટલા મહિનાનું છે એ બધાને ખબર જ હશે. તો અમુક લોકો કહે નહીં કે એટલું છે ને આમ છે ને એટલા ફોન આવી જાય એટલું છે એમ છે. તો આપણે છે ને ફાઇનલી હાવ હાસું કહી દેવાનું છે. પણ કહી દઈ કે લોસા તો નહીં થાય ને કોને ખબર, તો મહી જાય જે થવું એ થાય. આજ તો આપણે કહી દેવું છે કે કેટલા પૈસા આવ્યા છે એમ. તો આપણે છે ને પિસ્તાળીસ હજાર છે.
ત્રણ મહિનાનું Payment પિસ્તાળીસ હજાર.
હા ઓય બાપા મિતાલી કેટલો પગાર થયો ભાઈ.
પિસ્તાલીસ હજાર.
વીડિયો ચાલુ કર્યો ને તારે મેં કીધું હતું જ કે આપણે મહિને કેટલા કમાઈએ છીએ ને યુટ્યુબમાં પૈસાની કમાણી કેટલી થઈ ગઈ છે એવું બધું કહેવું ને બધી માહિતી આપશું. ઘણી બધી આપણે વાત કરી તો છે ને બધી આપણે વીડિયો બનાવીને કહેવાનું જ હતું કે કેટલા કમાઈ છે, અમારે મહિને કેટલું Payment આવે છે અને કેટલા Payment અમારા મતલબમાં આવી ગયા છે. અને આપણે કીધું જ હતી વિડીયોમાં કે કહેશું એમ, તો એ બધું છે ને આપણે આ વીડિયો છે ને બહુ મોટો થઈ જાય ને એટલે આ ફેરી નહીં કહેશું. આપણે એક વીડિયો હજી બનાવવાનો છે, કેમ કે અમારે એક ચેનલમાં મુસીબત આવી ગઈ હતી ને એટલાની બધાને નાના નાના યુટ્યુબર હોય ને એને જાણકારી મળી જાય ને એટલા માટે આપણે કહેશું, કેમ કે અમારા ચેનલમાં શું પ્રોબ્લેમ આવી હતી એમ. તો તે દી અમે છે ને બધી વ્યવસ્થિત વાત કરશું. અત્યારે આ વીડિયો થઈ જાય બહુ મોટો, કેમ કે કારણ કે આપણે સબસ્ક્રાઈબર આવ્યા હતા, એનું મન હતું કે અમારો વીડિયો બનાવવો એટલે એનો થોડો ઝાઝો બનાવ્યો છે ને એનું મન હતું ને એટલા માટે, નકર એમ કોઈનો વીડિયો બનાવી નહીં એવડા એ લોકો કહીને તો જ બનાવી, તો એનું મન હતું ને એટલે બનાવ્યું, નકર અમારે છે ને ખાલી સ્પેશિયલ Payment જ બનાવવાનો હતો તો એ મહેમાન આવી ગયા તો એનો થોડો ઝાઝો છે આપણે બનાવ છે ને. તમારા બધાનો દિલથી આભાર અને thank you so much, કેમ કે આવી રીતે સપોર્ટ આપતા રહેજો. તમારા સપોર્ટના લીધેથી ને તે આપણે એટલી કમાણી કરી શકીએ, નકર તો શું કહેવાય તમારા સપોર્ટ વગરનું તો કાંઈ થાય એમ છે નહીં.
અને પછીના છે ને નેક્સ્ટ વિડીયોમાં આપણે કહીશું કે કેટલા ડોલરે કેટલા પૈસા આવે, ડોલરનો ભાવ શું હોય એ આપણે આના પછીના બ્લોગમાં કહીશું. કેમ લાગે? કેમ કે આ વીડિયો તો બહુ મોટો થઈ જાય, જાજુ કહેવા રહી છે તો બહુ મોટો બ્લોગ.
હા, આ વિડીયોમાં જ કહેવાનું હતું, પણ છે ને મહેમાનના લીધેથી હવે થોડોક વીડિયો મોટો થઈ જાય તો વીડિયો છે ને અહીંયા ને પૂરો કરી દઉં. બધી માહિતી વ્યવસ્થિત અમે બીજા વિડીયોમાં આપશું બે દિવસ પછી.
તો આપણે બીજું Payment આવી ગયું છે, બીજો પગાર આવી ગયો છે, તો આવી રીતે પગાર આવતો રહેશે આપણે. તો આવી રીતે સપોર્ટ આપતા રહેજો. તો બધા મિત્રોએ સપોર્ટ આપ્યો તો બધા મિત્રોનો દિલથી ખૂબ ખૂબ આભાર અને આવી રીતે સપોર્ટ કરતા રહેજો. અને નવા મિત્રો હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરતા રહેજો, તો વીડિયો અમારો પહેલો તમને પડે એમ.
થપ્પી અહીંયા મૂકીને હોય તમારે કોઈક છોરીનું યુદ્ધ આવે અહીંયા પડી ગઈ, એને અહીંયા નહીં મૂકી દે એટલી ના ખબર પડતી.
ના ફૂકીને કોણ મિતાલી મિતાલી ભાગીને વીજી લાગે.
બોલો
કહી દીધું કે એટલા એટલા પૈસા એવા કહેવાનું હતું ને મેં નહીં એમ કીધું ખાલી એટલા હજારથી એટલા હજાર એમ કહેજે એમ. કાંઈક લોસા નહીં થતા હોય ને, કાંઈ લોસા થતા હશે કે નહીં? ખાસ કરીને તમે કમેન્ટ કરજો, તમને માહિતી હોય તો, કે યુટ્યુબનું Payment આવે. હા બધા અમુક યુટ્યુબરો મોટા મોટા હોય કે નહીં, કે નાના યુટ્યુબરો છે અમુક પેલું Payment આવે તો એ લોકો જાહેર ન કરે એમ કે આ ફોન આવી જાય, એટલાનો ફોન આવી જાય, એટલા હજારનો ફોન આવી જાય, કે એટલા હજારથી એટલા હજારની વચ્ચે છે એમ. પેલું Payment અમે એવી રીતે કીધું હતું કે એટલા હજારથી એટલા હજાર વચ્ચે છે, તમે બધે ખાસ કરીને કમેન્ટ કરજો કેટલું છે. પણ આ વખતે મેં નીતુને કાંઈ માહિતી ન આપી, કાંઈ કીધું નહીં. એને ફટાફટ કીધું હતું કે આપણે એટલા હજાર આવી ગયા. ચેનલ બંધ નહીં કરી દે ને YouTube વાળા
કાંઈ વાંધો નહીં, એ તો બીજું હું કાંઈ બંધ ન કરી દે, એ તો બધા અમુક કે નહીં
તો કેમ કહેતા નહીં હોય, મને નહીં ખબર.
કેમ કહેતા નહીં છે ને આપણે ઓલી માહિતીનો વીડિયો બનાવવાનો છે ને એમાં કેવું કેમ શું કરવા બધા કહેતા નહીં કહું, મને ખાસ બધી ખબર છે પણ શું કરવા બધા કહેતા નહીં કહું.
મેં તો કહી દીધું છે, પણ કહેતા બધા શું કરવા નહીં ખબર ને, હું આગલા વિડીયોમાં કહેવાની જ છું, એ બધું જાહેર કરી નાખવાનું છે કે માણસો કહેતા કેમ નથી એમ, એટલું Payment આવ્યું એમ કેમ બીવે.
હા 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 અમારી જેમ જાહેર કોઈ Payment કર્યું કે નહીં કે એટલા હજાર આવ્યું, એટલા હજાર નહીં, એટલા હજાર આવ્યું કે એટલા હજાર આવ્યું એમ બીજા કોઈ યુટ્યુબરે કીધું હોય અને તમે વિડીયો એ લોકોને જોતા હોય ને તો યુટ્યુબનું નામ કહેજો અમને, ખાસ કરીને કમેન્ટ કરજો યુટ્યુબનું ચેનલનું નામ કા, તો અમે એ લોકોને પૂછીએ કે ભાઈ કેમ નહીં કહેવાતું. તો અમુક અમારી જેવા હશે એ ભોળા બિચારા બધા કહી દે, અમે તો કહી દીધું જે થવું એ થાય, આપણે બીજું તો શું કરીએ. અને અમને આશા છે કે ભાઈ અમને YouTube સપોર્ટ જ કરી શકે, અમારી ચેનલ તો બંધ તો ન જ કરે નવ્વાણું ટકા. તો હવે નાનો એવો પ્રોબ્લેમ તો આગળ આવી ગયો તો આપણે, પણ હવે તો એવો કાંઈ નાનો કે મોટો પ્રોબ્લેમ કાંઈ અમારી ચેનલમાં આવશે નહીં, આપણે એવી આશા રાખી છે અને તમે બધા સપોર્ટ આપતા રહેજો એવી આશા રાખી છે. ફરીવાર બધા મિત્રોનો દિલથી ખૂબ ખૂબ આભાર, આવી રીતે સપોર્ટ કર્યો ને એટલે અમે પૂગ્યા અને આવી રીતે Payment સપોર્ટ કરતા રહેજો, આગળ પણ Payment આવતું રહે. સારું હાલો, વ્લોગ થઈ જાય બહુ મોટો, અહીંનો વ્લોગ અહીં સુધી. આ સાથે વ્લોગ આપણે અહીંયા પૂરો કરીશું. તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને કમેન્ટ કરજો. ચેનલમાં પહેલી વાર ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો. મળીશું બધા નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય, જય માતાજી.